KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક જોહન ડિયર 5038 D tractor વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેવો કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે જોહન ડિયર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર સહદેવભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2016-17ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કંપની કન્ડિશન, કંપની કલર, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. 2016-17નું મોડલ છે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન મિત્રો આખું પાવરફુલ છે. ટ્રેક્ટરમાં તમને સાઇડ ગેર જોવા મળશે, પાવર સ્ટેરિંગ, બેટરી નવી અને મિત્રો ટ્રેક્ટર વન ઓનર છે. બાકી tractor double clutch, double PTO. ટાયરની વાત કરી દઉં તો તમને 60થી 70% જેવા તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર સહદેવભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી નથી, ટોટલ જવાબદારી વેચનાર માલિકની. બાકી એકદમ કંપની કટ, કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, બેટરી એકદમ નવી, સ્લેપ સ્ટાર્ટ તમને એન્જિન જોવા મળશે ટ્રેક્ટરમાં. વાયરિંગ આખું કમ્પ્લીટ, લાઇટો બધી કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરી દઉં તો 3,80,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, થોડો ઘણો ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો ધારી, જિલ્લો અમરેલી અને ગામ છે ચલાલા, એટલે કે તમને આ ટ્રેક્ટર ચલાલા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર સહદેવભાઈ નામ અને 72010વાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.